હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ જો એકદમ ફર્સ્ટ ક્લાસ મોજમાં જ છીએ. અને આજે તો રવિવાર છે એટલે બહુ કાંઈ ક્યાંય જવાની ઉપાધિ ન હોય કે આડોવળું કામકાજ હોય તો એવું બધું હોય ને. જો સવારમાં નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે અને થોડા લેટ ઉઠ્યા હતા, નાસ્તો પણ રેડી થઈ ગયો છે અને અમારે પરીબેન પણ ઉઠી ગયા છે. જો હાય મારું ચુલું બોલું, મારું ચુલું બોલું.
બોલો હર હર મહાદેવ. રાધે રાધે કરી દો, રાધે રાધે કરજો, રાધે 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 રાધે. એનું મન હોય ત્યારે કરે રાધે રાધે.
તો જો અત્યારે મોબાઈલ સામે આવે એટલે શાંતિથી બેસી ગઈ, નકર તો ક્યારની આમ. તો જો બધા સરસ મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે. મકાઈ છે બાફેલી, બટેકા છે બાફેલા, સરસ મજાની ઠંડી ઠંડી એટલે ગરમ ઠંડી ક્યાં આવડે,
ઠંડી થઈ ગઈ છે હવે.
ઠંડી થઈ ગઈ છે, ગરમ ચા છે ને જો બે મા દીકરી બેઠા છે અમારે, જો જોઈ રહી છે પપ્પા શું કામ કરે, પપ્પા મોબાઈલમાં બોલી છે, હે બોલી છે, હા જો. ચાલો તો નાસ્તો કરી લઈએ અને પછી આપણે મળીએ. તો કન્ટિન્યુ બનાવી લેજો, મજા આવશે તમને પણ. વિડીયોને લાઈક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરી દેજો અને સરસ મજાનું હાઈપ આપી દેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી જુઓ તો હવે વાગી ગયા છે બપોરનો 1 ઉપર જેવું થઈ ગયું છે અને આપણે હવે જો જમવાનું સરસ મજાનું રેડી થઈ ગયું છે અને આજે પણ જમવાનું સ્પેશિયલ છે. જો જમવાનું સરસ મજાનું છે ને તમારે પરિબેન દાંત કાઢે નહીં, આજે તો મસ્ત મજાનું ખાવાનું છે આપણે. વાહ હાય જો તો શું શું તમને બતાવ્યું તો જો વાવ, આજે તો સરસ મજાના કંટોળાનું શાક બનાવ્યું છે ને મેં આજે કંટોળાનું શાક જમવાનું છે. જો અમારા પરિબેન કેટલા ખુશ થઈ ગયા છે કંટોળાનું શાક છે ને સ્પેશિયલ. આજે જો આ વર્ષના પહેલા કંટોળાનું શાક છે અમારે. જો સરસ મજાના શાક બનાવ્યું છે ને આજે છે ઠંડી ઠંડી છાશ ને ઘઉંના ને મકાઈના રોટલા છે ને આ બાજુ અમારે જો સરસ મજાની ભાજી પણ છે. જો આજે તો સરસ જમવાનું સરસ મજાનું છે, લીલું લીલું અને બધું ઘરની વાડીના કંટોલા છે. જો નહીં
કઈ સમજાતું નથી.
ખાવાનું તારે બેન કંટોલાનું શાક ખાવું છે કે ભાજી ખાવી છે? શું ખાવું છે? કઈ નથી ખાવું?
એને ખાલી એના પપ્પા જોઈએ ને એની સ્માઈલ જોઈએ. જો.
તો જો મારી દીકરી બે જો ને અમારે બરોબર નકરું મને જ દખા દખ કરે તો મળો. ચાલો તો જમી લઈએ મસ્ત મજાનું કંટોલાનું શાક અને ઘઉંના ને મકાઈના રોટલા ને ભાજી. ચાલો તો અમે આપણે જમી.
રાધે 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 રાધે. તો નવ્યાએ મસ્ત મજાનું રાધે રાધે કર્યું. રાધે રાધે. જો હજી એને ચાલુ જ છે. રાધે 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 રાધે.
જો તો હવે સાંજે થઈ ગઈ છે ને જમવાનું પણ રેડી થઈ ગયું છે ને આપણે હવે જમવા બેસી ગયા છે ને અમારે નવ્યા બેન જો હિંચકો ખાઈ રહ્યા છે. જો
થોડા હસ लिया करो, મુસ્કુરાયા કરો.
આને અમને ખબર પડે કે મોબાઈલ કેમેરો ચાલુ હોય એટલે આમ સિરિયસ થઈ જાય, બાકી તો આમ દાંત કાઢતી હોય ને આમ નખરા કરતી હોય. હા, તો જો ફેમિલી, જમવામાં સેવ ડુંગળીનું શાક છે અને કંકોડાનું શાક છે ને અમારે પરીબેન જો પપ્પા શું બોલે ને જોવે છે. જો નજીક તો અહીંયા જ છે, જો છે ને આવું છે કંઈક. જો સેવ ડુંગળીનું શાક છે, કંટોળા, બપોરે પણ કંટોળા હતા ને અત્યારે પણ કંટોળા. જો સરસ મજાનું શાક બની ગયું છે અને આ બાજુ અમારે ખીચડી, રોટલી અને રોટલો, ભાજી, છાશ અને અમારે પરુબેન. વાવ. ચાલો તો હવે જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ અને પછી આપણે ફેમિલી જો તો વાગી ગયા છે સાંજના 9:30 જેવું થઈ ગયું છે ને જો બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને આપણે બેઠા છીએ ને સરસ મજાની આપણે જો ચા રેડી થઈ ગઈ છે તો ચા પણ હવે પી લેવાની છે અને આ બાજુ અમારે મેડમ તો ચા લઈને આવી ગયા.
પરીબેન અમારા અંદરના રૂમમાં સૂતા છે અને આપણે ચા ગરમ કરી નાખીએ તો ચા પી લઈએ અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, કન્ટિન્યુ બન્યા દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.